શ્રદ્ધા રાખીને આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા દેશની
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગ્રાહક સુરક્ષા મંડળ અને Security Exchange Board of India મુંબઈના સંયુક્ત ઉપક્રમે લોકજાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો. ગુજરાત સરકારશ્રીના આદેશ મુજબ રાજકોટ જિલ્લા અને શહેર ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા લોકજાગૃતિને લઈને એક ભવ્ય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષાના ભાગરૂપે એક સેમિનારનું આયોજન કરાયું. આ સેમિનારમાં દરેક નાના મોટા ગ્રાહકો કે જેઓ પૈસા આપીને છેતરાય છે તેઓના તમામ પ્રકારના જ્ઞાન આપવામાં આવેલા હતા અને છેતરપિંડી કરનારા ઉપર કેવી રીતે સજાઓ કરાવી તેમજ કઈ રીતે જગ્યાઓ પર આના માટે ફરિયાદ કરવી આવી તમામ પ્રકારની જાણકારી આમ લોકોને આપવામાં આવી હતી. તેમજ ઉપલેટા નવનિયુક્ત પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા મોબાઈલમાં થતા ફ્રોડ અને છેતરપિંડીથી બચવા લોકોને ઉપાય બતાવ્યા હતા. સાથે સાથે આ સેમિનારમાં આવનારી ચૂંટણીને ધ્યાનમાં લઈને મામલતદાર ધનવાણી દ્વારા નવા યુવા મતદારોને પોતાનો કિંમતી મત કોઈ પણ લોભ લાલચ કે ધર્મ જાતપાત ભૂલી વધુમાં વધુ મતદાન કરવાના શપથ લેવડાવ્યા હતા. ઉપલેટાના ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ તરીકે ઉપલેટામાં ભરતભાઈ રાણપરિયાને વીસ વર્ષ પૂર્ણ થતાં રાજકોટ સુરક્ષા મંડળ અને તમામ અધિકારીઓ દ્વારા તેમનું ફૂલહાર કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં ઉપલેટા મામલતદાર, ઉપલેટા પીઆઈ, જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળના હોદ્દેદારો, લોકગાયક માલદેવભાઈ આહિર સહિત રાજકીય સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હું રામજીભાઈ માવાણી, માજી સંસદ સભ્ય છું. મારા ધર્મપત્ની શ્રીમતી રમાબેન માવાણી માજી સંસદ સભ્ય છે. આજે ઉપલેટાની અંદર બહુ અગત્યના મુદ્દાઓ ઉપર આજે સેમિનાર યોજાઈ રહ્યો છે. આપણે સૌએ Telecom Regulatory Authority of India ટ્રાઈની બાબતમાં સૌએ સાંભળ્યું હશે. બહુ ઓછા લોકો જાણે છે કે એમને એમના હક અધિકારો ટ્રાઈના અનુસંધાનમાં શું છે. એ અનુસંધાનમાં આજે માર્ગદર્શન આપવા અમે બધા આવ્યા છીએ, દિલ્હીથી મહેમાનો આવ્યા છે. આપણે સૌ mobile, landline, information technology, network, Facebook, WhatsApp વધુ વાપરીએ છીએ. એમને કેવી રીતે સેવા આપવી જોઈએ, કેવા પ્રકારની સેવા આપવી જોઈએ, એમાં વિવાદ થાય તો શું થઈ શકે, એમના ફરિયાદોનો ઉકેલ થાય કરવાનો હોય તો શું થઈ શકે, બધી જ વસ્તુ આજે અમે ઉપલેટાના મિત્રોને આપવા માટે આવ્યા છે. ઉપલેટાના મિત્રો સૌ ટ્રાઈની બાબતમાં જાગૃત થાય, એમના હક અધિકારો માટે જાગૃત થાય, એટલા માટે કે ટેલિકોમ, મોબ્યુલર, મોબાઈલ ફોન એ અત્યારે ઘરે ઘરે એક એક બે બે સાંભળે સંભાળે છે અને આ વાપરનારોને એના હકના અધિકારોને ખબર નથી. એવા હક અધિકારોની માહિતી અમે આજે આપવા આવ્યા છે. ટ્રાઈ તરફથી અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી દિલ્હીમાં સંકલિત છે. અમારી સંસ્થા ટ્રાઈની સાથે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી સાથે સંકળાયેલી છે, એના અનુસંધાનમાં અમે આ પ્રોગ્રામ આપની વચ્ચે આજે આવી રહ્યા છે. હું ઉપલેટાના નાગરિકોને વિનંતી કરું છું કે એમના હક અધિકારો માટે જાગૃત બને અને કઈ ફરિયાદ હોય તો અમને સૌને, ટેલિફોન બાબતની કોઈ ફરિયાદ હોય તો અમને સૌને આપે. જય હિન્દ.